મિત્રો, Rajkot માં ચૂંટણીનો જંગ હવે વિવાદનો જંગ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે Rupala અને ક્ષત્રિયોનો વિવાદ હજુ પણ યથાવત છે. વિવાદિત નિવેદનથી રાજપૂતોની આંખમાં ખૂંચતા Rupala ટિકિટ ખેંચવા માટે તૈયાર નથી. ત્યારે હવે કોંગ્રેસના જાયન્ટ કિલર પરેશ ધાનાણીએ Rupala પાછી પાણી ન કરે તો ચૂંટણી મેદાને ઉતરવાની તૈયારીઓ દર્શાવી છે. તો ક્ષત્રિય સમાજમાં હજુ પણ આક્રોશ અકબંધ જોવા મળ્યો છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં Rupala વિરુદ્ધ સૂત્રોચ્ચાર થયા છે, તો બીજી તરફ જામનગર શહેરમાં પણ ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. મિત્રો, સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં Rupala નો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સેવણી ગામે ભાજપની સભામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનોએ ચાલુ સભામાં હોબાળો મચાવ્યો હતો. પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને આક્રોશ ઠાલવ્યો હતો. ત્યારે હોદ્દેદારોએ ક્ષત્રિય સમાજના લોકોને સમજાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. જામનગર શહેરમાં ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા વિરોધ નોંધાવી Rupala ની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ હતી. શહેર ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજની બહેનોએ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. વુલન મિલ વિસ્તારમાં ભાજપનો કાર્યક્રમ શરૂ થાય તે પહેલાં જ ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને ખુરશીઓ ઉછાળીને તેમનો વિરોધ વ્યક્ત કર્યો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. ત્યારે ગુજરાતમાં Rajkot બેઠકના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ચર્ચાઓ જાગી છે. મિત્રો, Rupala એ પોતાના નિવેદનને લઈને બે વખત માફી પણ માંગી લીધી છે, છતાં પણ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળ્યો છે અને Rupala ની ટિકિટ રદ કરે તેવી ભાજપ પાસે માંગ કરી રહ્યા છે. મિત્રો, Rupala ના નિવેદન ઉપર સુરેન્દ્રનગર જિલ્લાના 7 રાજવીઓ ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવ્યા હતા. ત્યારે હવે વધુ એક રાજવી ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવ્યા છે. મિત્રો, પરષોત્તમ Rupala એ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિયોમાં ભારે નારાજગી જોવા મળી છે અને ઠેર ઠેર ભાજપનો અને Rupala નો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ગામે ગામ વિરોધના બેનરો લગાડવામાં આવી રહ્યા છે અને ક્ષત્રિય સમાજની બેઠકો થઈ રહી છે. કચ્છ, રાજપીપળા સહિત અનેક રાજવીઓ ક્ષત્રિય સમાજના સમર્થનમાં નિવેદન જારી કરી ચૂક્યા છે. ત્યારે હવે લુણાવાડા સ્ટેટના રાજવી સિદ્ધરાજસિંહજીએ નિવેદન જારી કરીને કહ્યું છે કે પરષોત્તમ Rupala ની ટિકિટ પાછી ખેંચી લેવી જોઈએ. તેમના નિવેદનની જો વાત કરવામાં આવે તો મિત્રો, મુરબ્બીઓ, આદરણીય વડીલશ્રીઓ, ચૂંટણીનો આજનો સમય કેવી દિશામાં ફંટાઈ રહ્યો છે અને રાજકારણી વ્યક્તિઓની જીભ કેવી અનિષ્ટ પરિસ્થિતિ સર્જે છે તે આપણે સૌ જાણીએ છીએ. માનનીય Rupala જીએ ઉત્સાહમાં બફાટ કરી રાજપૂત કોમના ગૌરવવંતા ઇતિહાસને ભૂલી જઈને રાજપૂત કોમની લાગણીને દુભાવે તેવી ભાષા યોજી છે.
જેનો ચારે દિશામાંથી યોગ્ય રીતે વિરોધ થઈ રહ્યો છે. રાજપૂત કોમ નેકદિલ છે, ટેકાવાળી, સ્વભાવે સ્વમાની અને પરગજુ છે. રાષ્ટ્રના દરેક કપરા સમયે રાજપૂત કોમનું વીરત્વ રાષ્ટ્રને કામ આવ્યું છે. વિશ્વના ઇતિહાસમાં રાજપૂત કોમનો જોટો જોવા મળે તેમ નથી તેવી તે સંસ્કારી, ગુણિયલ અને સમર્પિત લડાયક કોમ છે. રાષ્ટ્રનું અને માનવજાતનું રાજપૂત કોમ ગૌરવ છે. અમે ઈચ્છીએ છીએ કે સમગ્ર વિશ્વમાં પથરાયેલી રાજપૂત કોમની દુખાયેલી લાગણીને લક્ષ્યમાં લઈને રૂપાલાજીને સાંસદ તરીકેની ટિકિટ આપી છે તે પાછી ખેંચી લેવી જોઈએ. તેમ નહીં થાય તો રાજપૂત કોમ સમાજના ભાગે કશું ચલાવી લેવામાં નહીં આવે અને લોકશાહી ઢબે તેનો પૂરો મુકાબલો કરાશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હવે લોકસભાની ચૂંટણીને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. વાત જાણે એમ છે કે કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તા ભાજપમાં જોડાઈ ગયા છે. આ અગાઉ 22 માર્ચના રોજ રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. રોહન ગુપ્તાએ લોકસભાની ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. નોંધનીય છે કે અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસે રોહન ગુપ્તાને ઉમેદવાર બનાવ્યા હતા. આ તરફ જાહેરાત થયા બાદ ચૂંટણી લડવાનો ઇનકાર કરી કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. હવે સમાચાર સામે એવા આવ્યા છે કે રોહન ગુપ્તાએ ભાજપના દિગ્ગજ નેતા હરદીપસિંહ પુરીના હસ્તે કેસરિયા કર્યા છે. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને અત્યાર સુધીનો સૌથી મોટો ઝટકો પડ્યો છે. તાજેતરમાં કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટે અમદાવાદ પૂર્વની બેઠક ઉપર ઉમેદવાર જાહેર કરેલ રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેતા હવે બાદમાં તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. મિત્રો, અગાઉ જ્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું હતું ત્યારે રાજકીય ગરમાવો આવી ગયો હતો. અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાના ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો, જ્યારે તેમના પિતાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. ઉમેદવારી પરત ખેંચવાને લઈને તેમણે કારણમાં પિતાની નાદુરસ્ત તબિયત અંગે જણાવ્યું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કોલકાતાના રેડ રોડ ખાતે ઈદની નમાઝ ઉપર આયોજિત કાર્યક્રમમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ભાગ લીધો હતો. આ દરમિયાન તેમણે બધાને ઈદની શુભકામના પાઠવી હતી અને કહ્યું હતું કે આ ખુશીની ઈદ છે, આ શક્તિ આપવાની ઈદ છે. એક મહિના સુધી ઉપવાસ કરીને આ ઈદની ઉજવણી કરવી એ મોટી વાત છે. અમે દેશ માટે લોહી વહેવડાવવા માટે તૈયાર છીએ, પણ દેશ માટે અત્યાચાર સહન નહીં કરીએ. યુનિફોર્મ સિવિલ કોડ સ્વીકાર્ય નથી. હું બધા ધર્મો વચ્ચે સુમેળ ઈચ્છું છું, તમારી સલામતી ઈચ્છું છું. તેમણે ભાજપ ઉપર આરોપ લગાવ્યો હતો કે મુસ્લિમ નેતાઓને વીણી વીણીને બોલાવે છે અને પૂછે છે તેઓને શું જોઈએ છે. ઈદની નમાઝને સંબોધતી વખતે મમતા બેનર્જીએ સ્પષ્ટપણે કહ્યું હતું કે તેઓ સમાન નાગરિક સંહિતા, એનઆરસી અને સીએએ લાગુ કરવા દેશે નહીં. પહેલીવાર મમતા બેનર્જીએ યુસીસી ઉપર ટીએમસીની સ્થિતિ સ્પષ્ટ કરી છે. મિત્રો, લોકસભા ચૂંટણીના મેદાન પહેલા તેમનો સ્ટેન્ડ ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે દર્શાવે છે કે બંગાળમાં મુસ્લિમ મતોને મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે લોકસભાની ચૂંટણી પહેલા યુસીસી સામે ઊભા રહેવા માંગે છે. મિત્રો, મમતા બેનર્જીએ વધુમાં કહ્યું કે અમે રોયલ બંગાળ ટાઈગર જેવા છીએ. હું દેશ માટે સારું લોહી આપવા માટે તૈયાર છું. ચૂંટણી વખતે તમે મુસ્લિમ નેતાઓને બોલાવો છો, અને પૂછો છો કે શું જોઈએ છે, તો હું કહું છું કે તેમને કંઈ નથી જોઈતું, તેમને પ્રેમ જોઈએ છે. અમે યુસીસીને સ્વીકારશું નહીં, તમે મને જેલમાં મોકલી શકો છો. તેમણે વધુમાં કહ્યું કે ભાજપને કોઈએ વોટ ન આપવો જોઈએ. મમતાએ વધુમાં કહ્યું કે કંઈ પણ થાય તો અમે કોર્ટમાં જઈએ છીએ, અમારા લોકોને જામીન પણ નથી મળતા, અમને ન્યાય જોઈએ છીએ. આ દરમિયાન મમતા બેનર્જીના ભત્રીજા અભિષેક બેનર્જીએ જનસભાને સંબોધતા કહ્યું કે આ માટીમાં દરેકનું લોહી સમાયેલું છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી, હિન્દુસ્તાન કોઈના બાપનું નથી. આ ભાઈચારો અકબંધ રાખો. હવે ગમે તે થાય હવામાન બદલાવવું જોઈએ. જેઓ સમાજમાં તિરાડ પાડવા માંગે છે અને હિન્દુ મુસ્લિમોને લડાવવા માંગે છે તેમના વિસર્જન કે અંતિમ સંસ્કાર આવનારા દિવસોમાં થવા જોઈએ. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પેટીએમ પેમેન્ટ બેંક ઉપર પ્રતિબંધ બાદ સૌથી વધારે તકલીફ પેટીએમ વોલેટનો ઉપયોગ કરતા યુઝર્સને થઈ હતી. લોકોને ટૂંક જ સમયમાં આ મામલે પણ રાહત મળી જશે, કારણ કે RBI એક નવી વ્યવસ્થા પર કામ કરી રહી છે, જેમાં યુઝર્સ UPI એપ સાથે પોતાના વોલેટને પણ બેંક એકાઉન્ટની જેમ લિંક કરી શકશે. મિત્રો, દેશમાં કરોડો લોકો આજે પણ Digital Payment એપ ઉપર વોલેટનો ફીચરનો ઉપયોગ કરતા જોવા મળે છે, જેમાં ફોનપેથી લઈને એમેઝોન પે સુધીના દરેક એપનો સમાવેશ થાય છે. મિત્રો, મોબાઈલ વોલેટ UPIથી અલગ છે. આ એક પ્રીપેડ પેમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેમાં પૈસા અગાઉથી જમા કરાવવાના હોય છે. હવે તેને લગતા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે એવું હોય છે કે તમે જે કોઈ Digital Payment એપનો યુઝ કરતા હોય તેના જ વોલેટમાં તમે પૈસા ટ્રાન્સફર કરી શકો છો. આ પૈસા ટ્રાન્સફર કરવા માટે તમે થર્ડ પાર્ટી UPIનો ઉપયોગ કરી શકો છો અને આ પૈસા સામેવાળી વ્યક્તિના વોલેટમાં જ જાય છે. મિત્રો, તેનો અર્થ એ થયો કે તમે કોઈ એક એપના વોલેટમાં મૂકેલા પૈસા કોઈ અન્ય એપના વોલેટમાં ટ્રાન્સફર કરી શકતા નથી. હવે આ સમસ્યાનું સમાધાન RBIએ શોધી કાઢ્યું છે. મિત્રો, RBIનો પ્રસ્તાવ છે કે તમારા મોબાઈલ વોલેટને થર્ડ પાર્ટી UPI એપ્લિકેશન જેમ કે પેટીએમ, ફોનપે, ગૂગલ પે સાથે લિંક કરી દેવામાં આવે. આ રીતે તમારું વોલેટ પણ એક એકાઉન્ટની જેમ કામ કરશે. મિત્રો, રિઝર્વ બેંકના ગવર્નર એવા શક્તિકાંત દાસે એપ્રિલની મોનેટરી પોલિસીની જાહેરાત કરતા કહ્યું કે હવે પીપીઆઈ હોલ્ડર્સને વધુ ફ્લેક્સિબિલિટી આપવામાં આવશે. પીપીઆઈને થર્ડ પાર્ટી UPI સાથે લિંક કરવાની અનુમતિ આપવામાં આવશે, જેનાથી વોલેટમાંથી પણ બેંક એકાઉન્ટની જેમ UPI પેમેન્ટ કરી શકાય છે. અહેવાલો મુજબ RBIની આ ભેટથી સામાન્ય જનતાને મોટા પાયે ફાયદો થવાનો છે. આમ થયા બાદ ગ્રાહકો હવે કોઈપણ UPI એપ દ્વારા કોઈપણ વોલેટને એક્સેસ કરીને પેમેન્ટ કરી શકશે. તેનો અર્થ એ થયો કે જો તમારી પાસે ફોનપે વોલેટમાં પૈસા છે અને જો તમારે પેટીએમ UPIથી પેમેન્ટ કરો છો તો તમે ફોનપે વોલેટમાં પડેલા પૈસાનો ઉપયોગ પણ કરી શકો છો.